D N T V, a leading local news channel of Vadodara.
થેલેસેમિયાના મેજર બાળકો માટે નિયમિત જીવન જરૂરિયાતના ઇન્જેક્શન્સ અને દવા છેલ્લા આઠ મહિનાથી વડોદરાની S S G હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી, જેને કારણે થેલેસેમિયાના બાળકો અને તેમના માતા પિતાને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. થેલેસેમિયાના મેજર બાળકોને વારંવાર બ્લડ ચડતું હોવાથી શરીરના વિવિધ ભાગ તેમજ હાર્ટમાં આયર્ન જમા થાય છે, જેને દૂર કરવા માટે કેલ્ફર કેપ્સ્યુલની જરૂરિયાત હોય છે. ગુજરાત રાજ્યની અન્ય સિવિલ હોસ્પિટલમાં આ દવા ઉપલબ્ધ છે, પરંતુ વડોદરાની S S G હોસ્પિટલમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ દવા ઉપલબ્ધ નથી. થેલેસેમિયાના મેજર બાળકોને આયર્ન દૂર કરવાની દવા આપવામાં આવે છે, પરંતુ તેની કંપની વારંવાર બદલાયા કરે છે, જેથી આ દવા બાળકોને અસરકારક થતી નથી, તેમજ આયર્ન ઘટવાને બદલે વધી જાય છે. ત્યારે સ્ટાન્ડર્ડ કંપનીની દવા નિયમિત રૂપે મળતી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી થેલેસેમિયાના બાળકોના પરિવારજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
છે બેન?
અમારા બાબા છ થેલેસેમિયા મેજર છે, પણ એની દવાઓ અહીંયાથી મળતી નથી. ઘણા ટાઈમથી અમે કોશિશ કરીએ છીએ, પર અહીંયા ગુજરાતમાં પણ નથી. હમણાં મેં દિલ્હીથી મંગાવીને એ પણ બહુ ભાવ વધી વધીને મળે છે ને અમારે બહુ તકલીફ પડે છે. અમારા ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં, એટલે અહીંથી મળે તો સારું.
હમ.
બીજી કોઈ પણ દવાઓ પણ અહીંથી નથી મળતી.
તમને અત્યારે સરકાર તરફથી અહીંયા એટલે આ હોસ્પિટલમાંથી દવા મળતી નથી એમ ને તમારે કહેવાનો મતલબ?
ના, ઘણા સમયથી અમે રજૂઆત કરીએ છીએ ત્યાં ગાંધીનગર પણ.
ઇન્જેક્શન નથી મળતા એમ કહો દવા.
ઇન્જેક્શન, હા, ડેસ્પેરલ ઇન્જેક્શન નથી મળતા.
ઇન્જેક્શન, બરોબર. અત્યારે એટલે તમારી માંગણી એ છે કે અત્યારે તમને આ ઇન્જેક્શન અહીંથી મળે એના માટે તમે રજૂ મતલબ રજૂઆત કરવા આવ્યા છો, બરોબર ને?
મેઇન એ જ છે દવા. હા, મેઇન દવા એ જ છે. હા હા.
બરોબર. નામ આપનું મેડમ?
પટેલ મુમતાઝ.
ઓકે.
અમૃતભાઈ સોની, હું પણ એક થેલેસેમિયા મેજર બાળકનો વાલી છું અને અમે બધા પેરેન્ટ્સ ભેગા મળીને એક તો ડેસ્ફ્લાલ ઇન્જેક્શન રેગ્યુલર આવતા નથી, છેલ્લા બે વર્ષથી નથી આવ્યા. સરકારશ્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે કે તમામ પ્રકારની ટ્રીટમેન્ટ બ્લડ ટેસ્ટથી લગાડીને એમઆરઆઈ સુધીનું બધું ફ્રી કરી આપવાનું, તો એ તો થતું જ નથી. અને ઇન્જેક્શન જે એક બાળકને કોઈને એક, કોઈને બે અને કોઈને ત્રણ ડેલી લેવાના હોય અને એ પણ પંપ દ્વારા લેવામાં આવે છે, એ અમારા બાળકો માટે સંજીવની છે.
બરોબર.
છેલ્લા બે વર્ષથી બાળકો પરેશાન થઈ ગયા છે, એમના વાલીઓ પણ પરેશાન થઈ ગયા છે કે કેમ એ બહુ જ મોંઘા આવે છે. એટલે સરકારશ્રીને અમારી એ જ વિનંતી છે કે એક તો ઇન્જેક્શન, પછી જે કેલ્ફર છે અને ડેસીરોક્સ છે ટેબ્લેટ, એ સ્ટાન્ડર્ડ કંપનીની મોકલે, ભરતી કંપનીઓની આયા કરે છે અને એનાથી કોઈ ઇફેક્ટ થતી નથી. એ પૈસા સરકારના પણ બેકાર જાય છે, ફેરેડિન ઘટવાના બદલે વધે છે. અને જે બીજા ટેસ્ટો છે એ સરકારશ્રી તરફથી કરાવી આપવામાં આવે એ અમારી વિનંતી છે. અને આ જો જલ્દીથી એનું નિરાકરણ નહીં આવે તો અમે બધા વાલીઓ આ સાહેબની ઓફિસ પાસે જ અમે હડતાલ કરીશું.
ઓકે.
મતલબ શું કહેવાય, ધરણા કરીશું.
ધરના કરીશું.
ઓકે, ધરણા કરીશું.
હા, બોલજો સાહેબ, શું તકલીફ માટે તમે અત્યારે અહીંયા અહીંયા આવ્યા છો?
અમારા છોકરા છે, થેલેસેમિયા મેજર પેશન્ટ છે.
જી.
એ લોકોને આયરન ચેલેશન વધી જાય છે. બ્લડ ચડાવવાથી દર પંદર પંદર દિવસે બ્લડ ચડે છે, એટલે આયરન ચેલેશન એમનું વધી જાય છે.
હમ
આયરન ચેલેશનની જે દવા આવે છે એ બજારમાં બહુ મોંઘી મળે છે અને ઘણા ટાઈમથી અમે લોકો અહીંયા રજૂઆત કરી છે, પણ દવા અહીં અવેલેબલ થતી નથી.
હમ હમ
અને જે દવા મળે છે તે જે જરૂરી છે અમારે કોઈને દવા નથી મળતી.
હમ
ભલતી ભલતી કંપનીની દવા આવે છે, જેનાથી છોકરાને પ્રોબ્લેમ જ થાય છે અને કંઈ અસર થતું નહીં દવાનું.
હમ હા, તો અત્યારે અત્યારે તમારી શું માંગણી છે અત્યારે અહીંયા?
અને અત્યારે મારી માંગણી છે, એક તો જે ડેસરાલ ઇન્જેક્શન કરીને આવે છે એ બહુ મોંઘા આવે છે, એ કોઈ બી બાળક લઈ શકતું નથી.
હમ બરોબર. બરોબર.
મહિનાનો દસથી પંદર હજાર નો ખર્ચો છે, જે કોઈના અફોર્ડ કરી નહીં શકતા એ લોકો, કોઈ બી બાળકો સપોર્ટ નહીં કરી શકતા.
હમ
તો અમને તો મેઇન તો એ છે કે ડેસરાલ ઇન્જેક્શન અમને જોઈએ, જે ઘણા ટાઈમથી આવ્યા નથી એસએસજીની અંદર.
હમ બરોબર. બરોબર.
અને બધી જ જગ્યાએ ઇન્જેક્શનો મળે છે, અમને એસએસજીમાં જ નથી મળતા.
બરોબર.
એટલે અમે રજૂઆત છે કે જેટલું થઈ શકે તમને વહેલી તકે અમને સગવડ કરી આપે ઇન્જેક્શનની.
ઓ ઓકે.
અને એના સિવાય જે બીજી દવાઓ આવે છે, ડેઝીરોક્સ છે, કેલ્ફર છે, એ બી દવાઓ નથી મળતી દવાખાનામાં.
હમ બરોબર.
એટલે અમે રજૂઆત કરવા આવ્યા છે કે જેટલું થાય તમારા લોકો જલ્દીમાં જલ્દી અરેન્જ કરી આપે દવાના ઇન્જેક્શનનું.
હમ ઓકે.
અમે બધા થેલેસેમિયા મેજર બાળકો છે. અમે અહીં ડેસવાળા ઇન્જેક્શન માટે આવ્યા છે, કારણ કે અમારે વરસ દોઢ વર્ષથી ઇન્જેક્શન આવતા નહીં અને એ બહુ મોંઘા ઇન્જેક્શન આવે છે. બધાને પર ડે એક, બે, ત્રણ એવું લગાવવું પડે છે. એ બહુ મોંઘા આવે છે. એકવીસો બાવીસોની એની કિંમત છે. બધાને પર ડે એક બે લગાવવું જ પડે છે કમ્પલસરી. અને બીજી દવાઓ છે, કેલ્ફર છે, દેશી રોગ છે, એ બી ખાસા ટાઈમથી અહીંયા આવતી જ નથી. અમે વરસ બે વરસ થઈ ગયા છે, હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નહીં. અમે બહુ વાર અરજીઓ કરી છે, બહુ ધક્કા ખાધા છે અને આરએમઓ સર મળતા જ નથી અમને. અરજી નાખીએ, ડિમાન્ડ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મળતા નથી.
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ.
એ કે ડિમાન્ડ નાખી તો ડિમાન્ડ નાખ્યા પછી બી કશું નિકાલ આવતો નથી. એટલે એટલે અમે બહુ પરેશાની ઊભી થાય છે અમારે. પછી દવા ના કરીએ તો અમારે ઓર્ગન ફેલ થવાના ચાન્સીસ વધી જાય છે, ધારો કે હાર્ટ, લીવર ફેલ, લીવરમાં પાણી ભરવાનું, ડાયાબિટીસ. એટલે આજે અમે બધા સરને ત્યાં આવ્યા છે. એટલે અમારે કરવું પડશે અમે, નહીં તો અમારે ભાઈ આ બહાર બેસવું પડશે. હવે છેલ્લે એવું ટાઈમ આવી ગયો છે અમને.
ઓકે.